નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકોની ફાઇનલ જે નિમણૂક છે મિત્રો, એની તારીખ જાહેર કરી છે. તો કઈ તારીખ, એટલે જુલાઈ મહિનાની કઈ તારીખ સુધીમાં તમામને નિમણૂક છે મળી જશે. અને જે મિત્રો જે અપડેટ છે એ વારંવાર આપણને જોવા મળી હતી, જેમાં તારીખ સુધીમાં જે તમને મળી જશે નિમણૂક. અને હવે મિત્રો આટલી રાહ જોવાની રહેશે, કેમ અગાઉ એક અપડેટ મૂકી હતી જેમાં સૂચનાઓ જાહેર કરી હતી, જેમાં તમામને જે મિત્રો એક સંમતિપત્ર ભરવાની હતી, જે આજે કંઈ ના કંઈ આજની તારીખ છે એ લાસ્ટ જોવા મળવાની છે. અને લાંબા સમયથી રાહ જોતા ઉમેદવારો માટે છે માહિતી મિત્રો આજની મહત્વની રહેશે. ખાસ વીડિયો પૂરો જોજો અને નવા ચેનલ ઉપર છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો શું અપડેટ મળી છે એના ઉપર થોડી ચર્ચા કરતા પહેલાં ખાસ મિત્રો, જે ઉમેદવારો અગાઉની અપડેટ નથી જોઈ તો ગાંધીનગરથી નવી શિક્ષકની ભરતીની જાહેરાત આવી છે. તો લિમિટેડ ટાઈમ છે મિત્રો, જે પણ લાયકાત ધરાવે છે આ ઉમેદવારો ભરતીમાં એલિજિબલ છે તો ચોક્કસ તમે આમાં અરજી કરજો. અને તમે અરજી કરવા નથી ઈચ્છી રહ્યા તો તમારા મિત્ર ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ ઉમેદવારો છે તો એમને જરૂરથી વીડિયો શેર કરશો, એ લોકો પણ અરજી કરી શકે. તો સારી વેકન્સી છે, બસો ને સોળ જેટલી ખાલી જગ્યાઓ છે. તો કેન્દ્રીકૃત જે અધ્યાપક સહાયકોની ભરતી માટેની એ જગ્યાઓ છે એ આમંત્રિત કરવા બાબતે અરજી અહીંયા એની વેબસાઇટ ઉપર કરવાની રહેશે. તો ખાસ વધુમાં વધુ વીડિયો શેર કરશો જેથી જરૂરતમંદ ઉમેદવાર સુધી માહિતી પહોંચી રહે. હવે શાળા પસંદગી સાથેનું મેરિટ લિસ્ટ મિત્રો જાહેર થયું છે. આપણને ખબર છે કે શાળા પસંદગીની જે પ્રોસેસ ચાલુ હતી અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ એક જુલાઈથી શિક્ષકોની નિમણૂક વિશે આપવામાં આવશે. તો મિત્રો અહીંયા અપડેટ મળી છે કે રાજ્યની ગ્રાન્ટેડ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની બત્રીસો ખાલી જગ્યા ભરવા માટે હાથ ધરવામાં આવેલી પસંદગી પ્રક્રિયા મુજબ શાળા સામે જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં અંગ્રેજી, ભૂગોળ શિક્ષકોની જે જે ખાલી જગ્યાઓ છે જાહેર કરવામાં આવી. સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં વૈકલ્પિકની અવધિ પૂરી થયા બાદ શિક્ષણ સહાયક તરીકે નિયુક્તિના ઓર્ડર અપાશે. તો રાજ્યની સરકારી ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી માટે જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જેની સંદર્ભમાં શિક્ષક સંઘના આગેવાને જણાવ્યું છે કે નવા શૈક્ષણિક સત્રથી શિક્ષકોને નિમણૂક કરવામાં આવનાર છે, પરંતુ જુદા જુદા કારણોથી તે મોડું થયું છે. મિત્રો આ જુદા જુદા વિષયોની શિક્ષક ભરતી માટેનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ શિક્ષકોને ગ્રાન્ટ અથવા તો સરકારી શાળા પૈકીમાંથી એકથી પસંદ કરવામાં દર્શાવ્યું છે, જેમાં ત્રણ દિવસનો સમય મિત્રો આપવામાં આવ્યો છે, આપણને ખબર છે. અને કંઈ ના કંઈ પચીસ તારીખ છે એ લાઇટ છે. તો અવધિ પૂરી થયા બાદ ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો જાહેર થશે અને શાળા પ્રવેશ થયો અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ એક જુલાઈથી સરકારી ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં નવા શિક્ષકોની ભરતી માટેનો નિમણૂક ઓર્ડર છે ઇસ્યુ કરશે. તો અપડેટ મિત્રો ખાસ લાંબા સમયથી જે રાહ જોયેલા ઉમેદવારો માટે છે, તો એક જુલાઈ પછી સરકારી ગ્રાન્ટેડ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવા શિક્ષકોની ભરતી માટેના નિમણૂક ઓર્ડર છે એ મિત્રો ઇસ્યુ કરવામાં આવશે. તો આવા જ ઇન્ફોર્મેશન માટે, લેટેસ્ટ જાહેરાત માટે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધુ વધુ વીડિયો શેર કરશો જેથી લાંબા સમયથી જે ઉમેદવારો રાહ જોઈ બેઠા છે એમને અપડેટ મળી રહે. તો મળીએ નવી અપડેટ, નવી ભરતી સાથે, નવી જાહેરાત સાથે. જય હિન્દ, જય ભારત.